તને મરસા ખાવાની ટ્રીક સમજાઈ ગયું. થાળી ભરાલ પૂરા મરસા ખાવા પડશે તો પૈસા મળશે ને ગતું નહીં મળે. અને એમાં શીખકારો મારે ને તો એક રૂપિયો પણ નહીં મળે. પૈસા દુવે છે એમ ને.
હોવે.
કુકડો રમ, કુકડો કરો. હુવા કુકડો થાવ.
પૈસા પૈસા નચાવે, નાચવું પડે પૈસા.
એટલે મારો વરસાદ પડતો નહીં, ધારે પડવાનો હતો ત્યારે પડ્યો નહીં ને. હવે આ બાંધવાની આવી પાડ્યું. જ્યારે આ વરસાદ પડે ત્યારે બાંધવાનું નહીં હોતું ને હવે તડકો કેવો પડે છે માથે બાંધવાનું હોય. હવે માથે છે તો મટવાનું નથી.
ખ્યાલાજી, શું કરો રા?
હા, પાડ્યું બાંધો રહો, પાણી વાળું છે.
પણ હમણાં મારા હાથ વરસ છે, અત્યારથી ખોટી તમે મહેનત કરો રા.
ના ના, બાંધવા જો ને વળી વરસાદ ચાર વરસે.
પણ હજ તો આખો ભાદરવો પડ્યો છે.
પણ પાદરો તો પતી જવા આવ્યો હોય તો.
તો હવે હું તમને એક વાત કહું, મારે થોડું કામ છે.
હા,
હવે આપણે ઓલા તમે ઓળખો છો ઓલા કાળિયાને?
હોવે, ઓલો ઘમંડી રહ્યો પૈસા વાળો.
ઈ જો ઈ જ હું તમને કહું ને એ પ્રમાણે તમારે કરવાનું, કારણ કે મારે એને સબક શીખવાડવાનો છે.
હા
કારણ કે ઈયણી છે ને તોતાજીને હારે બહુ આમ મરચાં ખવારે ને બાપડા પૈસા નથી આલ્યા, એટલે બધા હારે એમ કરે છે.
હાથી બોલો, હાથી બોલો, બોલો શું કરવાનું
હવે હું તમને કહું, તમે કને આવો.
છે? હા રેડી.
રેડી? આટલું તમારે કરવાનું છે. તમે જો હવે એના ઘરે જો, બરોબર?
હા, એ તો હું વાળો.
ત્યાં મારા હારા હવારના ભોંડરા એડા બેસી ગયા, હજી ઉધી નીકળ્યા નહીં. શિખર મન ભોંડરા તોડા છે કે હું ભોંડરા તોડા એ ખબર નહીં પડતી. રૂપિયા વાળો માણસ ભોંડરા પાછળ તોડે,
કાળિયા, શું કરે છે ભાઈ?
ભોંડરા ટોરો ખબર નહીં પડતી. માનથી બોલ, માનથી પાછો ને કેવો પાટવાઈશ કન.
નકે નકે શું કરીશ તું?
આ એની માને કેટલાક આવ્યા છે શિખર આવા ના આવા ગરીબ. બે ત્રણ ને ગોયન વળી પાછો એક ચેડે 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 ધોડ્યો આવ્યો છે તીધો. શું આવ્યો તો બોલ ગરીબ.
એમ નથી કહેતો કે તારા છોકરાને ચોકડી એક્સિડન્ટ થયો છે અને લોહી કેટલું બધું જતું રહ્યું છે, લોહી માગે છે.
મારા છોકરા
હોવે,
ચા ચા ચાખને ચોકડી આરી ચોકડી આપણે નીકળતા
ઈ ચોકડી હોવે હોવે હોવે, ઈ ચોકડી એક્સિડન્ટ થયો છે.
દવાખાને લઈ ગયો.
દવાખાને તો અશોક ફેલાઈ ગયા છે, પણ લોહી માગે છે.
હા
ઓ પોઝિટિવ છે ને, એટલે એ કોઈ કર નહીં, રાહુલભાઈ જોડે છે.
રાહુલ ફેકન, હું રાહુલ ફેકન તો આતો લોહી નીકળ લેતો હું.
હોવે, હા, રાહુલભાઈ કન જાઓ તમે. હા હા.
સારું તમે કીધું હો કે મારું હારું મારા છોકરાને કઈ આના ના થઈ જાય બેસ ના કે મારા મારા રૂપિયા આટલા પડ્યા રહેશે, હું શીખર શું કરીશ. અટાર રાહુલભાઈને હાથ પગ જોડે ભાઈ સાહેબ મને લોહી હાલો. આ રૂપિયો રૂપિયો કરીને એની મને હોય તો હમણાં છોકરો ખોઈ બે. છોકરો હટર રાહુલ દીકન રાવા જાય મને હમણાં છોકરો ખોઈ બે. રાહુલ દીકન રાવા છે ઉડે ઉતાર્યો પરો છે.
ઓહો, બાકી ઓણ તો વધારે આવ્યો છે ને, એવું થાય ને ત્રણ ચાર શંકર બીજા લાવરો એટલે મજા આવે એમ. બાકી એ મજા આવી જાય શંકર તો વધારા બધા જબર ફાવે.
એ ગરીબ છે.
ઓ હા હા હા, સાર પણ મારી બેટી હમણાં યા કાકી છે.
એ રાહુલભાઈ, એ મારો રાહુલભાઈ ઉભા રહો.
ઓ આવો શેઠ, આવો શેઠ,
શેઠ પૈસા તમે છો તારી રામ રામ નહીં કરવા.
શાંતિ ને?
ભણું મારા છોકરાને એક્સિડન્ટ છો છે, લોહી લેવા આવ્યો તમાકન.
એટલે હે
મારા છોકરાને એક્સિડન્ટ છો, લોહી લેવા આવ્યો તમાકન હું ભૂંડું.
પણ કાળાજી લોહી તો મકાને આર્યું, તમાકને છે લોહી તો નહીં.
પણ મારે બી પોઝિટિવ છે ભણું, તમારું લોહી જોવે છે ભણું, મેચિંગ તમારું લોહી થાય છે અને લોહી ખૂબ નીકળી ગયું છે ભલા માણસ.
હા લા કાળાજી ભલા માણસ શું આમ કરો છો તમે યાર? મોટા માણસ થઈને તમે અમારા ગરીબ બકન આવો છો મેળાવે કો.
પૈસા લોહી જોતું હોય બધા કન આવવું પડે, શું કહું ભલા માણસ, હેડો ને હોસ્પિટલ.
પણ કાળાજી વાત તમારી હાચી, પણ હવે અમે હાવ દેશી ગામડિયા અને તમે તો ગાડીમાં ફરવાવાળા, બંગલામાં રહેવાવાળા, એસી બેહવાવાળા, અને અમારે તો કાયમ દાડો ઉગીને પોટલો ઉપાડવાનો, અમારે તો ખાવાનું નાવાનું બધું રમણ ભમણ હોય. એટલે શેઠ તમે અમારી માકડી થઈ ગયા. પણ તમે ભૂલું પણ લ્યા પણ કાળાજી
પૈસા તમે હાથના દોડશો પૈસા હેડક પડું હાલો તમે કેસ હોય હું તમે કેસ હોય એટલા રૂપિયા પૈસા હું આલીશ, તમે ખાલી મને લોહી હાલો.
રૂપિયા તો પણ કાળાજી મારે માતાની દયાથી બે શંકર છે, બે વીઘા વાવ છું, મજા છે તમારે.
એ ભોના બીજા 50 શંકર રહેતો હશે તો પૈસા પૈસા હું આલીશ એમ તને.
પણ ના ના 50 શંકર તો પૂરું નહીં થાય, બે ઘણાય હોય.
હા લોહી હાલો થોડું
પણ કાળાજી લોહી તો પણ હું તમને લોહી આલું પછી હું શું કરું?
તમને થોડું તે રોષાઈ પાસે લાવી ગઈશ થોડું હું.
પણ પછી તો ચા કાંઈ લેવાનો આવે છે, તમે મારો લોહી લો હું તો મારી દઉં.
પણ ભલા મારા ઓલાને ઇમરજન્સી જરૂર પડી છે, તમારે છે થોડું ઇમરજન્સી જરૂર છે.
પણ તમારે કાળાજી ભૂલું લોહી તો પણ હવે એટલે એ પગને પગને મોટા માણસ પગ ના પડો, હે હાથ ના ધોડો.
પગ છોડું તમારે થોડું. હા હાથ દોડું પૈસા મોદું, હાથ હાથ દોડું, હા હાથ પૈસા દોડો હું.
પણ એટલે પણ કાળાજી ભૂલું તમે આમ શું કરો છો?
શું લોહી જોતું હોય
તમારે લોહી હતું પણ મૂકવું તો મારે તો કરવું પડે.
તમે કેસ હોય પૈસા હું કરીશ, તમારી ગાય થઈ ગયો પણ ખાલી મને લોહી આલો.
ના ના કાંઈ નહીં. હા તમે લોહી આલું. હું શું હમણાં સાચો છું ને, એટલે આ શું શંકરીના હવારના પોડલા ઉપાડતો હતો, ઓળખો નાખજો બીજું તો હું તમને.
હા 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 હું નાસી જઉં આખો, પણ હું શું કહું બસ આવીને નાખું પડું, મારે ઇમરજન્સી જરૂર, તમે હેડું પડું તારે.
હા ના ના એમ તો કાળાજી એમ તમારે હાવ ઇમરજન્સી હોય પછી તમે ઓખો નાખો ના આવો તમે તો હેડો આટલું પાછ તમને આલું.
હા હટલો હટ કર દો ને થોડું એ જે કર દો ને.
હા હા હા
હા હેડો કઈ ના થવું પડે, તમે કેસ હોય હું કરીશ.
આ દોરી નાખ.
સારી તોડજો, હટ ઉપડાવો. ભલા માણસ કોઈ બી આવે.
લોહી નહીં તો લોહી
હા દોવે છે દોવે છે ઉપડાવો. આમાં 10 દોડી હશે તો ઉપાડી નાખીશ, પણ પછી હાલ નહીં, મારા છોકરાને કઈ ના થવું પડે બીજું કઈ.
ઉકેડો આગળ છે.
છોકરાને કઈ ના થાય અને કેખાય એક છે એ ટોટામાંથી નીકળ્યો તો શું કરીશ હવે? ખટર દાવા જ્યાં એની મને લોહી લઈને કેવા કામ કરવા પડે છે છોકરા સારું કરીને તો હિસાબ. અરે રે
ઓહો મારું બેટું જેવા દાડા આયા છે. કાળો જે મોટા એટલા બધા અમીર, અમારા ગરીબ કન જેવા દોડે ઉપાડે પૈસા છે મજબૂરી. અમે પોતે બધા પૈસા લેવા આવતા ને ગરીબ પૈસાની ખૂબ લાલચ.
એ રાહુલજી હવે આડો ફોડો, હવે નહીં લોહી હટા ટાલી ગયો આડો.
પણ એમ કાળાજી લોહી હટટ ના હલાય.
હવે
તમે એક મારી શરત વધી છે, પગ દબાવો પૂરું જબરદસ્ત.
શું સરસ હાલો આઈને તો એટલે પૈસા બાકુ તમને મેડિકલમાં દાખલ કરી પર અત્યારે લોહી આલો ખાલી મને તમે.
હા ને આયા ખાટ લેવો ખાટ લેવો. ના ના ના
એટલે મશીન દૂજે લાવી દઈશ ભલા માણસ.
હે આઈને દબાઈ છે લઈ
એવા દાડા આયા છે ભાઈ, તમે કેવા.
રાહુલભાઈ હાલત ફોડું હવે.
હવે કાળાજી હું શું કહું, પગ તો તમે મારા દબાયા, એક શરત છે મારી છેલ્લી.
હા હવે આડો લ્યો.
હવે તમારે છે ને મરસાં ખાવા પડશે,
શું? હા એ ભલે એ નહીં થાય ભલા મને હો લોહી દોતવાનું
લોહી નહીં જોતવાનું તો તમારે જોતવાનું કે ને લોહી
થોડું શીખું હું કોઈ દી નહીં ખાઈ કેતો.
ખાતા તો નથી, પણ લોહી તમારે જોતું હોય ને તો તમારે મરસા તો ખાવા જ પડશે.
હા
કારણ કે શું, તમે મરસા કોને, મેં મરસા ખાધા છે ને એટલે તમારે મેચિંગ થશે લોહી એમ, બીજું કઈ નહીં થાય, બીજું આટલું ખૂબ.
એના વગર બીજું કઈ હોય કોણ થોડું
હવે બસ એક મરસા ખો એટલે તમે તાર પછી હું આખું મારું જેટલું લોહી છે ને એટલું આલી દઈશ, ભલ હું મરી જાતો હો.
પૈસા બીજું લે. ના ના એમ ચા કરે ભલા માણસ હાર લેતા હટ લેતા હોય હટ કરો હટ કરો ને થોડું.
સારું, મરસા ખાવ એકદમ. એ હું મરસા લેતા હું.
શું થાશે મારા છોકરાનું શીખે. હટ આવ્યો રાહુલભાઈ.
એટલે એ ઉઠ ઉઠ કાળિયા ઉઠ, લે પણ પૂરા ભાઈ ઉપર ના બે તારે લુગડા બગડી જાય ખબર નહીં પડતી.
એટલે આ તારી જિંદગી છોકરાની બગડે એમ છે ને થોડું સાલ છે.
અલ્યા પણ કાળાજી જો કાળાજી, અરે મરસા બરોબર મરસા છે, પણ તમારે નિયમનો ભંગ ના કરતા, અને હું જે તમને આલું ને એ રીતનું થશે કરવાનું, બરોબર?
લાવો. હા હા ખાઈ દઉં પર લાવો. હા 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 બરોબર લાવો ખાઈ દઉં પર.
મરસા તમારે જો એમ સિસકારો પાડ્યો ને તોય લોહી નહીં આલું.
હા નહીં પાડો નહીં પાડો.
અને આ મારા ભેગો પાણી લોટો હશે, પાણી માગતા ને, બરોબર?
હા રેડી રેડી.
રેડી મંજૂર ને તો લોહી મળશે, આખા મરસા ખાવાના થશે.
કેટલા ખાવાના મરચાં?
રેડી બરોબર? લ્યો ગલી ગલી મારું ગલી છે તો ચૂકું લાગે. ઉતારી દો, સિસકારો ના મારતા. આ રહી ગયા. હા કેવું ગયેલું હે મારું બધું. હા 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 હા, મધ દેવું છે, મધ દેવું. હા હા હા, કાંઈ
હા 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 હા
સિસકારા મારી ગયા ભાઈ. દો તમારે હવે
આવી શરતું ના
તો તમને લોહી ને મળે મારું પાછું હોય.
હે આલુ પડશે ફોડું હવે.
હા ના ના ના
મરચાં ખાઈ ગયો ભલા માણસ. આ તો કાસા હતા ઉતરે નહીં.
ના મળે લોહી હો. કાલે તમે શરત પાલન તમે નહીં કર્યું, તમે નિયમોનો ભંગ કર્યો, પાણી ના પીવા ભાઈ લોહી ને આલું.
વાહ પીવા છે ભલા માણસ. હોવે શું જબર લાગ્યું ફોડું.
ના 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 હો.
આહું નીકળી જા.
એટલે પણ કાળાથી પાણી તમે કાળા તમે લોહી તો ને મળે હો.
આલુ પડશે ભલા મને.
ના, તમે નિયમોનો ભંગ કર્યો એટલે લોહી ને મળે. તમને મેં શું કીધું તું? શિશકારો ના પાડતા, શીખું લાગે તો પાણી ના પીતા. તમે તો પાણી પીધા, શિશકારો ના છો, મરતા બધા ભાઈ નાખ્યા લ્યો.
મોસું બળી જાય.
તો તમને લોહી ના મળે.
આ શું કરો હવે કાળાજી?
હા,
ડેલિગેટ આવો.
મરસા ખવરાય મને,
આ શું બધું છે? આ તમે ચમ સુસ્કારા મારો છો?
મરસા ખવરાય લોહી લેવા મારા છોકરા એક્સિડન્ટ થઈ ગયો પૂરો ડબલ લોહી ને.
કર્યું કે નહીં લોહીનું કઈ સેટ કર્યું કે નહીં?
આ કન મેચિંગ છે, બીજા કન કોઈ કન મેચિંગ નહીં.
આથી તમે તો મરસા નહીં ખાઈ કર્યા, હવે છેનો લોહી મળે?
મેં શું કીધું ખબર છે ડેલિગેટ? કોનો તમે શિશકારો ના મારતા, મરસા ભાઈ ના નાખતા, મરસા ખાઈ જાજો, પાણી ના પીતા. પૂછે પાણી પીધું જો આમ લોહી હલાય કઈ?
ઓહો, કાંઈ તો હવે લોહી ના મળે હો.
સમજાવો થોડું મને હવે,
પણ એ જ સમજાવવાના આવે, તમે શરત હારી જ ગયા.
પણ થોડું શરતના પૈસા માગશે એટલે આલી ખાલી લોહી લાવવાનું.
તો પણ તમને એક વાતની ખબર પડી કે પૈસાથી બધું ના થાય, એ તો ખબર પડી કે ના પડી?
પૈસાનો સવાલ નથી.
હા, પડી ગઈ મને.
હા, તો ઉલાનો છોકરો એડમિટ હતો, ઓલા તો તોતાજીનો, તો એને બચારો 5000 રૂપિયા લેવા આવ્યો તો મરસા તમે ખવડાયા હતા અમને. ખવડાયા હતા કે નતા ખવડાયા?
હા, મેં ખબર આયા હતા હું પૈસા નતા આલ્યા, મેં નતા આલ્યા,
હા, શું કહેતું નતા આલ્યા? હા, તો એની પરિસ્થિતિ તમે નતા સમજ્યા?
પણ આવી નથી ખબર અમને પૈસાનો ઘમંડ હતો, બીજું કઈ હતું જ નહીં ભલા માણસ.
હા, તો હવે ઘમંડ ઉતરી ગયો ને.
હવે હા ઉતરી ગયો, આયા ને પગ ખોદું હવે.
હા, તો પણ તો હવે પગ ખોદવાની જરૂર નહીં, હવે તો છોકરો ગયો.
હે રાતો રહ્યો તો જમ જમ
ના જાતો નહીં રહ્યો, પણ લોહીનું તમારે સેટ નહીં થાય. હવે શું કરશો તમે? હા, તો ના થાય ને તમે મરસા તો કઈ નહીં કરે. રાહુલજી તમને લોહી આવશે નહીં.
તમે ભલા માણસ સમજાવો ને હવે, તમે આગેવાન કેવો ભલા માણસ.
પણ હું શું સમજાવ હવે?
શું કરું કો આગળ હવે?
હવે હું તો તમને કઈ ના કહી, રાહુલજી હું કઈ ના કઈ કરું, બરોબર? રાહુલજી નું લોહી છે, રાહુલજી હાલે ના હાલે મારે ના કહેવાય, એનું શરીર છે, મારથી ના કહેવાય.
પણ ભલા માણસ તમે આગેવાન કેવો સમજાવો ને થોડું.
તો પણ તો હવે તમને એક વાતની તો ખબર પડી કે ના પડી કે પૈસાના ઘમંડ ના કરાય કોઈ દાડો, અને કોઈ ગરીબોનો જીવડો નહીં દુભાવવાનો તમારે.
હા, જિંદગીમાં કોઈ દી ઘમંડ ના કરાય, ના કોઈ દી જિંદગીમાં નહીં દુભાવું.
હે, આ એની હાઈ તમારે લેવી પડી અત્યારે.
હાલ જબર લીધી છોકરા સારું કરી નહીં છો.
અને તમારા છોકરાને તારી હાલમાં કોઈ નહીં થયું. ના, કોઈ નથી થયું.
હે ભાઈ સાહેબ, ભગવાન ખરી આવ્યો.
ના ના, અત્યારે મારા પર ખોદવા નહીં, હું તમારા છોકરાને બોલાવું. અલા સંજ્યા, ઓમ આવજે.
હું હા
આ માર છોકરો આવતો રે બટી કઈ ને તું શું તને? એ ભલા માણસ તમે ભગવાન કેવો, મારા ઘરે ભગવાન આયા.
ભગવાન અમે નથી, આ તમારા છોકરાએ જ કર્યું છે બધું.
હા જમા.
એ તો મારા કને આવ્યો હતો, બરોબર? એ મને કહેતો હતો કે મારા બાપ બગડ્યો છે અને આમ તેમ, મારે એને સબક શીખવાડો છે.
હા હા
તો અમે બેને પ્લાન બનાવ્યો અને તમને સુધારવા હાથીને આ બધું કરવું પડ્યું.
હા હા હા, પેલા માટે ઘમંડ ઉતારતો તો
તો કાળાની પૈસાનો ઘમંડ ના રખાય અને કોઈ ગરીબ ને હે ને આ ના લેવાય તમારે.
હા, ઘમંડ ઉતારો. હા,
આ એના તમારા પરિણામ આયા તમારે.
તારે હવે જિંદગીમાં કોઈ દી આગેવાન સાહેબ ઘમંડ નહીં કરવું.
મેં કીધું નતું પૈસાના ઘમંડ ઓછો રાખો.
પણ જો હવે તમારે ઘમંડ ના કરાય, કોઈને ગરીબ તમારા આંગણે આવે તો હવે તમે અમને મીઠાઈ
હા
લ્યો આ ગલી મોટું કરો.
ગલી મોઢું કરાવી દો, બરોબર? હા, હવે હું તમારે શું કહું કે ઘમંડ કરતા નહીં કોઈ દાડો.
હા,
કોઈ ગરીબ આવે તો એને આમ પૈસા હાલ દઉં ને મદદ તમારથી થાય ને મદદ કર દઉં, બરોબર?
અરે મફત આલી જઈશ, મારા કાન ઘણો રૂપિયો જિંદગીમાં કોઈ દી નહીં ના થાય હવે તો.
બસ હવે શીખી જાવ ને શીખ તો આ બધું યાદ રાખશું.
હા
અને હેડો હવે.
હવે આડો, હવે આડો.
હેડો શંકર દર્શન કરતા આવો.
માતાજીની શોખન જિંદગીમાં કોઈ દી પૈસાનો ઘમંડ ના કરો, બધું કરો પણ પૈસાનો ઘમંડ ના કરો કોઈ દી. ના રોડ ઉપર આવી તો ગમે એટલો રૂપિયો હોય તોય.